સૌરાષ્ટ્રનું ગૌરવ અને લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર એટલે જૂનાગઢનો ભવ્ય ગિરનાર પર્વત. સામાન્ય રીતે જ્યાં શાંતિ અને ભક્તિનું વાતાવરણ હોય છે, ત્યાં આજે એક દુઃખદ અને આક્રોશજનક ઘટના સામે આવી. ગિરનાર પર્વત પર સ્થિત ગોરક્ષનાથની જગ્યામાં અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી છે. ગિરનાર પરિક્રમા માર્ગ પર આવેલા નાથ સંપ્રદાયના ગુરુ ગોરક્ષનાથની પવિત્ર જગ્યા પર તોડફોડ કરાઈ. અસામાજિક તત્વોએ મંદિરમાં પ્રવેશ કરીને મૂર્તિને ખંડિત કરી છે. માત્ર મૂર્તિ જ નહીં, મંદિરના કાચના દરવાજા, પૂજાની સામગ્રી, ધાર્મિક પુસ્તકો અને મંદિરમાં રાખેલી દાનપેટી સહિતની વસ્તુઓને પણ વેરવિખેર કરી નાખી. ધર્મસ્થળને નિશાન બનાવીને કરાયેલી આ હરકતથી લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. જૂનાગઢ અને રાજ્યભરના સંતો અને ભાવિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભવનાથ ક્ષેત્રના મહંત શેરનાથ બાપુ સહિત સમગ્ર સંત સમાજમાં ભારે રોષ છે. મહંત સોમનાથ બાપુ અને અન્ય સાધુ સંતોએ આ મામલે ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે રાત્રિના કોઈ સમય દરમિયાન ગિરનાર પર્વત ઉપર જે ગુરુ ગોરક્ષનાથનું મંદિર આવેલું છે ને મંદિરની બાજુમાં જે એક ગુરુ ગોરક્ષનાથની મૂર્તિ છે, એ રાત્રિના કોઈ શખ્સો દ્વારા એ મૂર્તિને ખંડિત કરવામાં આવેલ છે. તો એના જાણ થતાં પોલીસની અલગ અલગ ટીમો સ્થળ ઉપર પહોંચેલ. કાયદેસરની ફરિયાદ લઈ અને જિલ્લા એલસીબી, એસઓજી, ભવનાથ પોલીસ સ્ટેશનની ટીમ, અલગ અલગ ટીમો ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ આ બાબતની તપાસ કરી રહી છે અને આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવેલું છે એ ડિટેક્ટ કરવા માટે તમામ ટીમો અત્યારે કામે લાગેલી છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.